કરી દો અને હજારો તત્વોની પ્રકૃતિનું ધાવણ ધરતીને ધવડાવો, ધરતી આપણને ધાવણ ધવડાવશે. હજારો તત્વોવાળું સારું અનાજ પાકશે તો પોતે માણસ પાછો બરુકો થશે. આ કોઈ મોટું રોકેટ સાયન્સ નથી કે ન સમજાય એવું વિજ્ઞાન નથી, સીધું ને સરળ વિજ્ઞાન છે. જેવું અન્ન તેવું મન, જેવું અન્ન એવું શરીર. તમે કુપોષણ ક્યાંથી આવ્યું મને કહો. આજે સાહુકારના ઘરમાં કુપોષણ છે અને આજે કુપોષણની વાતો મધ્યાહન ભોજનમાં ખવડાવે ને કરે, પણ ખાવાની કમી નથી, ખાવાનું તો બધે ગણે છે. તો કુપોષણ આવ્યું ક્યાંથી? કે અત્યારે જે અનાજ છે એની અંદર જ પોષક તત્વ નથી. એ અનાજ જે પાકે છે એ જ ઓછા ખાતરવાળા ઓછા તત્વોથી પાકે છે. ધરતીમાં તત્વ છે પણ ધરતી આલ્કલાઇન થઈ ગઈ છે, એટલે હવે ધરતીમાંથી તત્વો ઉપાડવાનો છોડ લઈ શકતો નથી. જમીનમાંથી એને તત્વો આપનાર છે એ બેક્ટેરિયા મરી ગયા છે, તો બેક્ટેરિયા એ તત્વો આપતું નથી. એટલે આપણે જે આપીએ છીએ એટલા જ તત્વો એનામાં આવે છે. એટલે આ આખું રોગ અને જીવાત બે છે ને એ આવે જ નહીં જો તમે પ્રાકૃતિક ખેતી કરો તો. અને એ આવે તો થોડી ઘણી આવે, અને એને રોકવા માટે, એને મરાય નહીં, એને રોકવા માટેનું વિજ્ઞાન છે. ચાર પ્રકારના વિજ્ઞાન કામ કરે એમાં. એક શું કરે કે એને જીવાતને આપણે રોકવી છે. તમને કોઈ માણસ પરેશાન કરે છે, તમે સીધો એને મારી નાખશો? તમે એનો ઉપાય કરશો ને કે આ માણસને સમજાવો કેમ, આને કંઈક ડરાવો, એને ધમકાવો, કાંઈક કરીશું. તો એ ડરાવા ધમકાવાની પદ્ધતિ શું છે જીવાતોને? તો એક તો એ છે કે એ જીવાતને ખાવા માટે આવે છે તો એનું ખાવાનો ટેસ્ટ બદલી દો. આપણા પત્તાનો ટેસ્ટ કેવો હોય છે? મીઠો ને મોરો હોય છે ને, તમે પાંદડું ખાજો કેવો ટેસ્ટ છે જોઈ લેવાનો. હવે એ ટેસ્ટ બદલી દો, એના ઉપર ખાટી છાશ છાંટી દો, એના ઉપર કડવો લીમડાનું પાણી છાંટી દો, લીમડાનું તેલ છાંટો, એની ઉપર ગૌમૂત્ર છાંટી દો, તુરું કરી દો, એનો ટેસ્ટ બદલી જશે, જીવાત ખાશે નહીં. તમને રોટલી મીઠામાં બોરીને દઈ દઉં તો રોટલી તમે ખાશો નહીં. પછી બીજી પદ્ધતિ કે એની સ્મેલ બદલી દો. તમે અહીંયા આવો છો, હમણાં અહીંયા દુર્ગંધ આવે તો કોઈ ઊભા રહેશો? જે સામાન્ય સુગંધ હોવી જોઈએ એની બદલીમાં ઓડ સુગંધ. એટલે જીવાતોને રોકવા માટે હિંગનો ઉપયોગ કરો, વઘાયણીનો ઉપયોગ કરો, ખાટી છાશ જૂની થઈ ગઈ હોય એનો સ્પ્રે કરો, જીવાત દૂર થઈ જશે. કેટલી પ્રકારની એવી ઔષધિઓ આવે એની સ્મેલ બહુ હોય, સુગંધી તેલ હોય, એવા પણ આપણે છાંટી શકીએ. તો કોઈ પણ એવી અલગ પ્રકારની સ્મેલ હોવી જોઈએ, પછી સુગંધ હોય કે દુર્ગંધ હોય, સ્મેલ હોવી જોઈએ તો એ દૂર થઈ જાય. ત્રીજી વસ્તુ કે દરેક છે ને આગ, દરેક જીવ શેનાથી બીએ? તો આગથી બીએ, બરાબર? દરેક જીવને આગ, પણ આપણા જીવાતો છે એની આંખ જ નથી, તો એને કેમ આગથી બીવડાવવા? તો એ જીવ છે ને એ સ્મેલ ઇન્દ્રિય પર ચાલે, સુગંધ ઉપર ચાલે. તો આગની સુગંધ કેમાં છે?
ભભૂતિમાં. એટલે રાખ તમે છાંટશો તો ઓટોમેટિક એને ખબર પડશે કે અહીંયા આગ છે, મારાથી જવાય નહીં. એનું તમને ઉદાહરણ દઉં. આપણે બધે સાધુ સંતોને જોયા છે ને, નાગા બાબા ક્યાં બેસે? જંગલમાં. જંગલમાં માખી મચ્છર ન હોય, વીછી બીછી ન હોય, જંગલી પ્રાણી ન હોય. એ બધાને રોકવા માટે શું કરે? આગળ ધૂણો કરે. જેની નજર છે એને રોકે છે એનાથી. ધૂણો છે એ એને બચવા માટેનો છે, બરાબર છે? પછી આખામાં ભભૂતિ શું કામ લગાડે છે શરીરમાં? એ માખી મચ્છરથી બચવા માટે. અને વળી એની સ્મેલ ઓછી થઈ જાય તો સ્નાન કરીને નવી ભભૂતિ લગાડી દે. એને એમ લાગે કે હવે વળી મચ્છર હેરાન કરે છે તો નવેસરથી તાજી લગાવે એટલે વળી સ્મેલ વધી જાય. તો આવી રીતે ભભૂતિ પણ એક કામ કરે. પછી ત્રીજી વસ્તુ, ચોથી વસ્તુ છે કે કેટલીક ઝાડ એવા છે કે જેની અંદર કોઈ જીવાત જતી નથી. શું કામ? તો કે એ ઝાડની અંદર ઝેર છે થોડું. ધારો કે આંકડો, ધતુરો, લીમડો, એ જે કોઈને પસંદ ન હોય ને એવા ઝાડો છે. તો એ ઝાડની હાજરી આમાં કરી દેવાની. ધતુરાનો રસ કાઢીને છાંટી દો તો જીવાતને ખબર પડશે કે આમાં ધતુરો આવી ગયો ને આ ખવાય ખવાય નહીં, આપણે જવાય નહીં. તમને એમ થશે કે શું જીવાતને આવડી બધી ખબર પડે? તો એના માટે હું ઉદાહરણ દઉં. તમે મીઠાઈની દુકાનમાં તમે કીડીઓ જોઈ? મીઠાઈની દુકાનમાં જાજો, ક્યાંય તમને કીડી નહીં જોવા મળે. અને મીઠાઈની દુકાન લઈ આવી, મીઠાઈ તમારા ઘરે લઈ આવીને રાખો અને એક તમે ઘરે બે મીઠાઈ દૂધમાંથી પેડો બનાવો કે કાંઈ બનાવીને તમે રાખો, બે રાખી દેજો, બરાબર? બેમાંથી કેમાં કીડી આવે છે જોઈ લેજો. પછી ફંગસ કેમાં આવે છે? તમારી મીઠાઈ છે એ બે દિવસમાં એમાં ફંગસ બે ત્રણ દિવસમાં ખુલ્લામાં રાખશો તો ફંગસ આવી જશે. દુકાનની મીઠાઈ મહિનો દિવસ રાખજો, એમાં ફંગસ નહીં આવે. શું ફરક છે એમાં? ઘરની મીઠાઈ ને દુકાનની મીઠાઈમાં શું ફરક છે?
ઘરની ચોખ્ખી હોય, પેલી ગંદી.
એની અંદર એક પ્રિઝર્વેટિવ નાખે, એમાં ફંગસવાળું વેચે ને તો એને જેલની સજા છે. એટલે ફંગસ ના આવે એના માટે એક પ્રિઝર્વેટિવ આવે, એ કેમિકલ છે. એ કેમિકલ છે એ વાસ્તવમાં એક ઝેર છે. તો એ એનામાં નાખે એટલે બધાને શું થાય? જીવાતને તરત ખબર પડી કે આમાં જવાય. એને એક જ ટીપું અંદર નાખે એક દસ કિલાના લોટમાં, પણ એ એને ખબર પડી જાય. તો જીવાત છે ને બહુ સેન્સિટિવ છે. પેલા ખબર છે સાતમ આઠમની મીઠાઈઓ કેમ રાખતા તમે? ઓલા સાચવવી પડતી એમ. અને ગોળના ડબ્બામાં તો મકોડા ઘૂસી જતા અંદર, કીડીઓ ઘૂસી જતી, રાખવી મુશ્કેલ હતી. આજે તમને કીડી મકોડા ગોત્યા નથી જડતા, કેમ?